શું કહેશો, ચશ્મા બસમાં પહેરવાના છે?
હા, ચશ્મા તો પહેરશું ને.
તમે શું બન્યા છો?
આ કો- આપણે આમાં જ નાખવું છે ને આપણે તો.
હા હા હા.
પહેરવા છે.
શું બનો છો?
આ વીર મંગળાનો મામો બન્યો છું હું અને યોગેશભાઈનો મારો વિલોક છે.
હા
તમામ મિત્રોને બધાને જોવાની ખાસ મારી નમ્ર વિનંતી છે.
હા
મારા જેટલા ફ્રેન્ડ સર્કલ છે તો ખાસ જોવાનો છે, એટલે અલગ લુકમાં બન્યો છું આજ એટલે.
હા હા
જો આને મારા ખાસ આ મારા ભાણુભાઈ આવી ગયા છે સેમ વર થઈને.
હા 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 હા.
હા, કેમ મામા કાંઈ ઘટે? હવે આખાણ વાળાને કઈ જરૂર હોય તો કહેજો પાછા.
કાંઈ ન ઘટે હો. પણ ભાણાભાઈ, એ આને તલ- તલવાર આપો ભાઈ,
આગા તો રહ્યો ઘડીક તો આગળ રહ્યો, અમારા ફોટા પડે છે યાર. યાર તો હલે કરે ચાલ.
તલવાર આપો અમને.
એને થાય
એ ભાણાભાઈ, તમે મામા બન્યા છો ને તો મામાને ભાલો નથી દેવાનો.
જી.
ભ-
ખુલ્લી તલવાર.
મામા નો
અમને તલવાર આપો ખુલ્લી.
એને બાહુબલી આવી ગયો.
હાલો. આ આ ભાત.
ખુલ્લી નહીં ભાઈ, ખુલ્લી નહીં, ખુલ્લી નહીં, ખુલ્લી નહીં, ધીંગાણું નથી કરવાનું એને.